DNTV, a leading local news channel of Vadodara.
મહોરમ પર્વને અનુલક્ષીને ડીસીપી ઝોન 3ના અધ્યક્ષ સ્થાને ચાર પોલીસ મથકના પીઆઈ સહિત મુસ્લિમ સમાજના તાજિયા પરવાનેદારો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મહોરમ પર્વને ધ્યાનમાં લઈને શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ડીસીપી ઝોન 3માં આવતા પાણીગેટ, કપુરાઈ વાડી અને મકરપુરા પોલીસ મથકના મુસ્લિમ સમાજના તાજિયાના પરવાનેદારો સાથે તાજિયાના રૂટ અને વિસર્જન અંગેની બેઠકનું આયોજન ડીસીપી લીના પાટીલની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. પાણીગેટ સાયબર ક્રાઇમની ઓફિસ ખાતે યોજાયેલ આ બેઠકમાં મોટી સંખ્યામાં તાજિયા પરવાનેદાર સહિત મુસ્લિમ આગેવાનો હાજર રહ્યા હતા.
બડે મસ્તાન દાદા ફ્રેન્ડ સર્કલ કોણ છે ત્યાંથી?
વડોદરા શહેરના ઝોન 3 વિસ્તારના વાડી, પાણીગેટ, મકરપુરા, માંજલપુર અને કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આગામી તાજિયાના તહેવાર નિમિત્તે જે ઉજવાવા જઈ રહ્યો છે, એમાં તાજિયાની સ્થાપના બાબતે અને વિસર્જનના રૂટ બાબતે આજે મિટિંગ કરવામાં આવી, જેમાં તાજિયાના આયોજકો અને પોલીસના થાણા ઇન્ચાર્જો સાથે આ મિટિંગ લેવામાં આવી છે. જેમાં તાજિયા જ્યારે બેસશે, કયા ચાંદ ઉપર બેસશે, એમનો શું રૂટ હશે અને કયા પ્રકારની વ્યવસ્થા કરવી છે અને એમની શું જરૂરિયાતો છે અલગ અલગ ડિપાર્ટમેન્ટ પાસેથી, એ માહિતી મેળવવામાં આવી અને સાથે સાથે એમને સમજ કરવામાં આવી કે જે પણ તાજિયા આવશે તો એની સ્થાપના વખતે પોલીસને મંજૂરી લેવાની રહેશે અને જાણ કરવાની રહેશે અને વિસર્જન વખતે પણ મંજૂરી મેળવવાની રહેશે, જેથી વહીવટી તંત્ર તરફથી એ બાબતે તકેદારી રાખીને બંદોબસ્ત રાખવામાં આવે અને આ આખો તહેવાર છે એ ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય.